આઇસર અને BMC ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેના એકમાં એક આઈસર અને ભાવનગર મહાનગરપાલિકા બીએમસીના ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ ઘટનામાં આઈસરના માલિક નિલેશ ચાવડાએ BMC ટ્રકના ડ્રાઈવર પર બેફામ રીતે હાલતે ચલાવતી અકસ્માત સર્જાયો હતો. કુંભારવાડા માઢિયા રોડ પર રહેતા નિલેશભાઈ ચાવડાની આઈસર ગાડીને બીએમસીનો ટ્રક સામસામે આવી ગયા હતા. નિલેશભાઈના જણાવ્યા અનુસાર બીએમસીનો ટ્રક બેફામ ગતિએ આવી રહ્યો હતો અને ડ્રાઈવર નશાની હાલતમાં હતો. આ ટ્રકે તેમની ગાડીને સીધી ટક્કર મારી હતી, જેના કારણે મોટું નુકસાન થયું છે. અકસ્માત બાદ BMC ટ્રકનો ડ્રાઈવર ટ્રકને સ્થળ પર જ છોડીને ભાગી ગયો હતો. નિલેશભાઈએ વધુમાં જણાવ્યું કે BMC ટ્રકનો વીમો પણ છેલ્લા 2 મહિનાથી પૂરો થઈ ગયો છે. આ સંજોગોમાં સરકારી તંત્ર દ્વારા વીમા વગરના વાહનો ચલાવવામાં આવતા હોવાને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે. કેમેરામેન બિજુલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ નિલેશ ચાવડા.
નિલેશભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો આજ?
કુંભારવાડા માઢિયા રોડ ઉપર રહેવાનું. આ અમારી ગાડી છે, એના બીએમસીના ટ્રકે મોરે મોરો આપ્યો છે. બે ફાર્મ રીતે ગાડી ચલાવતો હતો અને ડ્રાઈવર એ નશામાં હતો.
અત્યારે બનાવ શું થયો?
અત્યારે બનાવ એ ગાડીને ભટકાડીને ભાગી ગયેલો છે. અત્યારે કેસ લખાવવા હાલમાં ગયેલા છે. હવે જે પોલીસ નિર્ણય કરે એ ઠીક.
ઓકે.
ને આ ગાડીનો બીએમસીનો ટ્રક છે, એનો વીમો પૂરો થઈ ગયેલો છે અને 2 મહિના જેવો સમય થયો છે, તોય આવી રીતે તંત્ર ગાડીઓ ચલાવે છે.
આ બીએમસી ના ડ્રાઈવર પાસે લાયસન્સ છે કે નહીં?
નહીં, એ ભાગી ગયો, સીધો ટ્રક ભટકાડીને ભાગી જ ગયો, એ હાથમાં જ નથી આવ્યો.
ઓકે.
અને માલિક જેમ આવે એમ બોલે, એમ એમ કે છે કે તમારે અહીંયા રોડ છે, જેમ એ તો હાલે ને થયા કરે, રોડ એવું નુકસાન થયા જ કરે.
શું નામ?
હર્ષદભાઈ કરીને નામ હતું.
શું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો?
કુંભારવાડા માઢિયા રોડ.
બનાવ શું થયો?
બનાવ બન્યો આપણે ગોદામ, ઘઉંના ગોદામ પાસે બીએમસીની ગાડી છે, BMC કોન્ટ્રાક્ટની ગાડી છે અને એ લોકો આપણે એને બોલાવ્યા BMC વાળાને, આ તમારો ડ્રાઈવરનો તમારો વાંક છે, અમારી ગાડીને મોરે મોરે આપ્યો છે. અમે એને સમજાવ્યા કે ભાઈ, આ રીતે ન કરો, તો કે આ તો રોડ છે, આ તો બધું થયા જ કરે, આવી બધી વાત કરે છે.
તમારી ગાડીને કેવું નુકસાન થયું?
મારી ગાડીને બારણું વળી ગયું છે, નીચેનું બમ્પર વળી ગયું છે, લાઇટ વળી ગઈ છે, થાંભલી વળી ગઈ છે.
અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચો થાય?
અંદાજે છે 25,000 રૂપિયાનો ખર્ચો છે.
બરાબર. આ ગાડી મેકીને ક્યાં ગયા ડ્રાઈવર?
ગાડી લોકો મેકીને વહી ગયા છે, અમે કબજો લીધો નથી એ લોકોનો. ડ્રાઈવર ભાગી ગયો, એ લોકો અહીંયા આવ્યા ને પછી ડ્રાઈવર વયો ગયો એનો.
અત્યારે પોલીસ ફરિયાદ કરવાની?
અમે, હે?
ફરિયાદ કરવાની?
ફરિયાદ કરી છે અમે અત્યારે.
શું કીધું પોલીસે?
પોલીસે હજી કે હું કીધું એ મને ખબર નથી, હજી લખાવા ગયા છે એના.
ઓકે.
અમારા વીમાવાળા ફોટા બોટા પાડે પછી ખબર પડે. ઓડે એની ગાડીનું કોઈ વસ્તુ છે નહીં, વીમો બીમો કાંઈ છે નહીં.
એ લોકોને BMC ની ગાડી છે, એનો કોઈ વીમો બીમો કોઈ છે નહીં. કેટલામાં પૂરો થયેલો ભાઈ?
27 જુલાઈ 2000.
ઓકે.